સમાચાર મહીસાગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કળિયુગી પુત્રએ માતા પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો, જેમાં એકનું મોત થઈ ગયું. લુણાવાડા જૂની પોસ્ટ ઓફિસ પાસે ઘેલી માતાના કુવા પાસે પુત્રએ વૃદ્ધ માતા પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો. પુત્રએ માતા પિતા પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી માતાને ગંભીર ઈજા પહોંચાડી. કળિયુગી પુત્રએ માતા પિતાના ગળાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો. ગંભીર રીતે ઈજાગ્રસ્ત પિતાનું તો ઘટના સ્થળે જ કરુણ મોત થઈ ગયું. માતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત હતા, તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. લુણાવાડા પોલીસે હત્યાનો ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. સમાચાર મહીસાગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. કળિયુગી પુત્રએ માતા પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો, જેમાં એકનું મોત થઈ ગયું. લુણાવાડા જૂની પોસ્ટ ઓફિસ પાસે ઘેલી માતાના કુવા પાસે પુત્રએ વૃદ્ધ માતા પિતા ઉપર જીવલેણ હુમલો કર્યો.